કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું બધાનું ગીરના હાવજ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ કે હાલમાં નવી રામસર સાઇટ છે તે જાહેર થઈ છે, જેનું નામ તમને સૌપ્રથમ જણાવી દઉં કે ગીગા નામ તળાવ, જે ગુજરાતમાં આવેલી છે અને ગુજરાતમાં ચોરાણું જેટલી છે તે રામસર સાઇટ છે તે બની ગઈ છે. તો આજે આપણે ફોરેસ્ટ ગાર્ડ તૈયારીનો જે બીજો દિવસ છે, તો તમને આપણે આગળ વિડીયો એક મૂક્યો હતો કે અભયારણ્ય, તો ચાલો આપણે અભયારણ્યની શરૂઆત કરી દઈએ. અને ખાસ જો તમારે આ કરંટ અફેર જોતું હોય તો આપણે ખાસ મને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ પોસ્ટ આપણે છે તે યુટ્યુબ ચેનલના પોસ્ટ જે મેમ્બરશીપ આવે તેમાં આપણે અપલોડ કરી દઈશું. સબસ્ક્રાઇબ કરી લેજો તો જ તમને આ પોસ્ટ બતાવશે. હવે આવી જ રીતે દરરોજ આપણે છે તે કરંટ અફેર અને હું કઈ રીતે તૈયારી કરું છું તેની વાત કરતા રહીશું. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે વનપાલ ભરતીનો ડિટેલ સાથેના વિડીયોમાં આવવાના છે, તો ખાસ જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે છે તે અભયારણ્ય માટે એક પીડીએફ છે તે બનાવેલી છે અને બહુ જ ખૂબ જ ઝડપી રીતે તમે છે તે આ પીડીએફમાંથી છે તે રિવિઝન કરી શકો તેવી રીતે આપણે પીડીએફ છે તે બનાવેલી છે. અને આપણે ગઈ ગયા વિડીયોમાં, એટલે કે આની પહેલા વિડીયોમાં તમને એક પ્રશ્ન પૂછ્યો હતો કે ગુજરાતમાં આવેલી ત્રેવીસ અભયારણ્ય છે તેમાં કુલ કેટલો વિસ્તાર છે, તો તેનો કુલ વિસ્તાર તમે જોઈ શકો છો કે સોળ હજાર છસો ને અઢાર પોઈન્ટ બેતાલીસ ચોરસ કિલોમીટર છે તે ગુજરાતમાં આવેલો છે. તો ચાલો સર, ફટાફટ હું પણ રિવિઝન કરી લઉં. તો મિત્રો, વરસાદના કારણે જો આપણે બાજુમાં છે તે ખેતર આવેલું છે. અમારે આ બ્લોગ જોતા જોતા આજે તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના દિવસે કેવો વરસાદ છે અને સામે જો અહીંયા ડુંગર છે, જો મસ્ત મજાનો નજારો છે. અને આવી રીતે છે તે આપણે સ્ટડી ટેબલ ઉપર છે ઘરે જ તે તૈયારી કરવી છે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો તે ખાસ મને કોમેન્ટ કરી દેજો. તો મળીએ એક નવો વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.